તેની દાળ જે છે બિલકુલ અ, ચડી નથી.
હા, એટલે ઉપરથી જે પહેલાં જે આવતી હતી ને તુવરની દાળ, એની જગ્યાએ ચણાની દાળ આવે છે સર. એટલે ચણાની દાળ ચડવામાં થોડી વાર લાગે છે.
તે જ દાળ તમે ખાઓ છો?
દાળ જરા ચડતી નહીં એ બરાબર, ચણાની દાળ આવે છે ને એ ચડતા વાર લાગે છે.
મધ્યાહન ભોજન જમી રહ્યા છો એ અ, ખાવા લાયક છે?
એટલે દાળ ચડતી નથી એમ ખબર જ છે, પણ ટેસ્ટ લાગે છે.
અચ્છા, તમે ઘરે જ્યારે દાળ બનાવો છો ત્યારે આ પ્રકારની જ દાળ હોય છે?
ના.
સિવાય મહત્વની વાત એ છે કે જે દાળ છે એ બિલકુલ ચડેલી નથી. લોકસભાની ચૂંટણીનો મિજાજ જાણવા માટે મિજાજની ટીમ અત્યારે છોટાઉદેપુર લોકસભામાં છે. છોટાઉદેપુરથી કવાટ જતા રોડ ઉપર અ, રોડની બિલકુલ બાજુમાં મોટી ટીટોળ ગામે આપણે આજે છે. મોટી ટીટોળ પ્રાથમિક શાળામાં અત્યારે આપણે છે. શિક્ષણની હાલતને લઈને છોટાઉદેપુર જિલ્લામાં થોડા સમય પહેલાં જ એક મોટો મુદ્દો સામે આવ્યો હતો, ત્યારે આજે આપણે રૂબરૂ જોઈને ચકાસીશું કે આખરે શિક્ષણની શું સ્થિતિ છે. લગભગ અહીંયા આદિવાસી વિસ્તાર ધરાવતી આ અ, એ વિસ્તાર છે. આદિવાસી અ, સમાજના લોકો છે જે અહીંયા વસવાટ કરે છે. મોટાભાગના જે બાળકો છે એ પણ આદિવાસી સમાજમાંથી અહીંયા અ, ભણવા માટે આવતા હોય છે. અત્યારે મધ્યાહન ભોજનનો સમય ચાલી રહ્યો છે. આપણે અ, જઈને એ તપ ચકાસવાનો પ્રયત્ન કરીશું કે આખરે જે મધ્યાહન ભોજનની માં જે અ, અ, બાળકોને જમવાનું આપવામાં આવે છે તે કેટલી ગુણવત્તાનું છે, કારણ કે સરકાર એક તરફ મધ્યાહન ભોજન યોજનાને લઈને મોટા મોટા દાવા કરે છે, ત્યારે ખરેખર જે બાળકોને ભોજન આપવામાં આવે છે તે કેટલું પૌષ્ટિક છે અથવા તો એમાં શું કમી છે તેને લઈને આપણે રિયાલિટી ચેક કરીશું. અત્યારે તમે જોઈ શકો છો તેમ અત્યારે આજના મેનુમાં અ, દાળ અને ભાત જે છે તે પીરસવામાં આવ્યું છે. આપણે દાળ અને ભાતને જોઈશું કે આખરે એની ગુણવત્તા કેવી છે. ચોખાની વાત કરીએ તો લગભગ અ, કહી શકાય કે નિમ્ન કક્ષાના જે અ, ચોખાનું છે અહીંયા ભાત બનાવવામાં આવ્યું છે. તે સિવાય મહત્ત્વની વાત એ છે કે જે દાળ છે એ બિલકુલ ચડેલી નથી. હવે બસ એટલું વિચારો કે અહીંયાના જે બાળકો છે તે આદિવાસી સમાજના બાળકો છે. પાસ આસપાસ આવેલા વિસ્તારમાંથી તેઓ આવીને અહીંયા અભ્યાસ કરે છે. અને મહત્ત્વની વાત એ પણ છે કે આખરે અ, છેક છેવાડાના માનવી સુધી અ, જ્યારે અ, મોદી સરકાર એટલે કે ભાજપની સરકાર પહોંચી છે અને તેમની સુવિધાઓ પહોંચાડવાનો જ્યારે દાવો કરે છે, ત્યારે આ પણ એક ગુજરાત છે. ટૂંક સમય પહેલાં જ અ, સાઉથ ગુજરાતમાં અ, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અ, જ્યારે તેમણે કહ્યું હતું કે મારી એબીસીડી છે એ ફોર આદિવાસીથી શરૂ થાય છે, અને એ જ આદિવાસી વિસ્તારની વરવી વાસ્તવિકતા એ પણ છે કે અહીંના જે બાળકો છે તેમને યોગ્ય અને પૌષ્ટિક જે મધ્યાહન ભોજન છે તે પણ મળી રહ્યું નથી. પ્રાથમિક શાળાના જે પ્રિન્સિપલ છે આપની સાથે છે, એમની સાથે સીધો વાત કરીને આપણે સમજવાનો એ પ્રયત્ન કરીશું કે આખરે જે બાળકોને પૌષ્ટિક જે મધ્યાહન ભોજન છે નથી મળી રહ્યું એનું કારણ શું છે. શું નામ તમારું?
સુથાર જીતેન્દ્ર કુમાર ચુનીલાલ.
અહીંયા તમે પ્રિન્સિપાલ છો?
હા.
બાળકો જે અત્યારે જમી રહ્યા છે તેની દાળ જે છે બિલકુલ અ, ચડી નથી.
હા, એટલે ઉપરથી જે પહેલાં જે આવતી હતી ને તુવેરની દાળ, એની જગ્યાએ ચણાની દાળ આવે છે સર. એટલે ચણાની દાળ ચડવામાં થોડી વાર લાગે છે.
એ વાર લાગે છે પણ બિલકુલ ચડી નથી.
ના, એટલે ચડેલી તો થોડી ઘણી છે, પણ શું છે કે પેલું જે બફાઈ છે ને એમાં થોડું વાર લાગે છે. એટલે એની જગ્યાએ પહેલાં જે તુવેરની દાળ આવતી હતી ને એ સારી આવતી હતી, એ તરત બફાઈ બી જતી હતી.
જે ચોખા આપવામાં આવ્યા છે, જેનું ભાત બન્યું છે, ભાત પણ બિલકુલ ગુણવત્તા વિહીન છે.
હમ ના, ભાત તો એમ તો સારા જ છે, પણ થોડું કદાચ પાણી કદાચ એમને નાખવામાં હા, અમે ખાઈએ છીએ ને, બધા સ્ટાફ ટોટલ બધા ખાય છે.
તમે એ આ જ રાઈસ તમે જમો છો? તમે ખાવ છો અહીંયા આગળ સ્ટાફના લોકો આ જ ખાવ છો? જે દાળ ચડી નથી એ જ દાળ તમે ખાવ છો?
દાળ જરા ચડતી નહીં એ બરાબર, ચણાની દાળ આવે છે ને એ ચડતા વાર લાગે છે.
તો તમે આ મામલે રજૂઆત કરી?
ના, રજૂઆત હજુ કીધું સંચાલકને બેથી ત્રણ વાર કીધું કે આ ઉપરથી જ આવે છે, જે ઉપલા લેવલે આ જ દાળ આવે છે બધે ટોટલ બધી પ્રાથમિક શાળાઓમાં, એટલે એના લીધે આ રહે.
નહીં, ઉપલા લેવલે. અચ્છા, એટલે દરેક પ્રાથમિક શાળાઓમાં દાળ ચડતી નથી.
હા, એટલે ચણાની જ જાય છે ટોટલ. છોકરાઓ લગભગ પચાસ ટકા જેવા, સિત્તેર એંસી ટકા અમારે તો ખાય છે, એંસી ટકા જેવા ખાય છે સાહેબ.
છોકરાઓ ખાય છે?
હા, દાળ આ ચણાની જ ચાલે છે ટોટલ એટલા. એટલે ચડે થોડીક આમ શું છે કે દાળ ઢોકળીમાં ચડી જાય છે, જે દાળ ઢોકળીમાં કરે છે ને, પણ આ જે જે દાળ ભાતમાં હાલે છે ને એમાં તેમાં નહીં ચડતી બરાબર જોઈએ એવી, ઢોકળીમાં મિક્સ થઈ જાય છે પેલો જાડો.
આના માટે જવાબદાર કોણ છે?
જવાબદાર તો ઉપલી લેવલ જ હશે.
અચ્છા, તો આ હતા પ્રિન્સિપલ કે જેઓ માની રહ્યા છે કે આ સમગ્ર બાબત જે છે તેઓ તેમના સ્તરે રજૂઆત કરી છે ઉપર, પરંતુ ઉપરથી કોઈ હજી ઉપર, that means કે ઉપલા અધિકારી અથવા તો ઉચલી કક્ષાએ એમને રજૂઆત કરી છે, પરંતુ ત્યાંથી કોઈ હજી સુધી જે હકારાત્મક જવાબ અથવા તો એનું નિરાકરણ આવ્યું નથી. મિજાજની ટીમ અત્યારે મધ્યાહન ભોજનનું જે રિયાલિટી ચેક કરવા માટે આવી હતી, ત્યારબાદ જે શાળાના શિક્ષકો છે તે પણ મધ્યાહન ભોજન જે છે તે જમવા માટે બેઠા છે. આપણે એમની સાથે પણ વાતચીત કરીને સમજવાનો પ્રયત્ન કરીશું કે આખરે સમસ્યા છે ક્યાં. શું નામ બેન તમારું?
હેમાંગીની.
હેમાંગીની બેન, તમે મધ્યાહન ભોજન જમી રહ્યા છો, એ ખાવા લાયક છે?
એટલે દાળ ચડતી નથી એમ ખબર જ છે, પણ ટેસ્ટ લાગે છે.
અચ્છા, દાળમાં પણ તમે જુઓ તો અંદર બીજા કોઈ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવામાં નથી આવ્યા, ફક્ત પાણી અને દાળ બાફીને બનાવી દેવામાં આવ્યું હોય તેવું લાગે છે.
હા હા.
અચ્છા, બીજો જે સ્ટોક છે એ ઉપરથી આવ્યો નથી એવું છે?
સ્ટોક વિશે મને માહિતી નથી, એનું સરને પૂછો કે તો સંચાલકને પૂછો.
તમે તો શિક્ષિકાની સાથે સાથે ગૃહિણી ઘરે પણ
હમ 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 હા.
મીડિયાવાળા
એટલે કોશિશ કરેલી, પેલું ખાવાનો સોડા આવે ને એ સોડા નાખીને ચડાવવાની કોશિશ કરેલી, પણ એનાથી પણ કંઈ થયું નહીં. એટલે હવે આ સ્ટોક છે એ પૂરો કરવાનો એવું.
ના ચડે તો શું થાય? પેટમાં દુખે એવું બની શકે?
મેં બી મિટિંગમાં જ હતો, પાછો આવ્યો.
ના, મને એવું નથી થયું. હવે છોકરાઓને તમે.
નહીં, બાળકો જે છે એ જો ચડેલી દાળ ન ખાય અથવા તો કાચી દાળ ખાય તો એમની જે સ્વાસ્થ્યને સમસ્યા આવી શકે ને, એમને પેટમાં દુખે એવું બની શકે?
આવી શકે ને, આવી શકે.
અચ્છા, એવા કોઈ કિસ્સાઓ બન્યા છે અહીંયા?
ના, એવું તો કોઈએ કીધું.
અચ્છા, તમે ઘરે
પેલી દાળ નહીં આવતી તુવેરની, ચણાની દાળ આવતી.
હમ.
હમ. હવે જો છોકરાઓ અમારે ખાય છે ને થોડી થોડી એકદમ પેલી નથી.
મને મને એટલું સમજાવો, એટલું
પેલું હા, જો આ તમે જો અહીંયા તો આ એમ આખી મિક્સ નથી થઈ ને કાયમ એવું હોતું નથી. આજે જો કદાચ વધારે નહીં થાય તો આજે નથી ચડ્યું, પણ કાયમ એવું ખાવાનું હોતું નથી.
નહીં, મને મને એક વસ્તુ એ સમજાવો કે તમે ઘરે દાળ બનાવો, તમે ઘરે દાળ બનાવો તેમાં શું શું નાખો છો?
અમે અઠવાડિયે અઠવાડિયે જ ટામેટા, હા, નથી નથી ટામેટા, મરચાં, હા, એટલું બધું નાખીએ છીએ.
આમાં છે ટામેટા? બીજું મરચાં છે આમાં? મરચાં છે આમાં?
તમે જોઈ લેવા છે કે નથી.
તમે ખાઈ રહ્યા છો એટલે તમને અનુભવ હશે.
હા, ને ટેસ્ટ કરી જો તમે. હા.
તો અન્ય એક પણ શાળાના શિક્ષિકા છે, તેઓ પણ અત્યારે મધ્યાહન ભોજન જમી રહ્યા છે. એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપને શું નામ બેન તમારું?
સંગીતાબેન.
સંગીતાબેન, તમે અહીંયા શાળામાં શિક્ષિકા છો.
હા હા.
તમે મધ્યાહન ભોજન જે જમી રહ્યા છો એ દાળ એવી લાગે છે જેવી તમે ઘરે ખાવ છો?
ના, થોડીક સેજ ચડેલી નથી.
કેમ ચડેલી નથી?
એટલે એના માટે તમે ઘણા બધા પ્રયત્ન કરેલા છે. પેલા સવારમાં બોડી પણ રાખતા હતા કે એમ કરીને ચડી જાય એમ, પણ પાણીના હિસાબે કે ખબર નહીં, ચડતી નથી એના કારણે.
બરાબર. અહીંયા જે અહીંયા કુલ કેટલા બાળકો મધ્યાહન ભોજન જમે છે?
એંસી ટકા જેવા બાળકો જન્મે છે.
અચ્છા, તો એંસી ટકા બાળકો જે છે આ કાચી દાળ ખાય છે.
આવું ક્યારેક જ બને છે એમ, બાકી જનરલી તો મોસ્ટ ઓફ ચડી જ જાય છે એમ.
તમારા પરિવારમાં કેટલા બાળકો છે?
ના, અત્યારે તો અમે હસબન્ડ વાઈફ જ છીએ.
અચ્છા, તમે ઘરે જ્યારે દાળ બનાવો છો ત્યારે આ પ્રકારની જ દાળ હોય છે?
ના.
શું શું નાખો છો દાળમાં?
એ ટામેટા, મરચાં, કોથમીર.
એ કેમ આ દાળમાં નાખ્યું નથી?
હમ એ તો હવે મને નહીં ખબર, સાહેબને ખબર. હા.
તો આ છે મધ્યાહન ભોજનની વરવી વાસ્તવિકતા. આપણે અત્યારે મોટી ટીટોળ ગામે હાજર છે. ખૂબ જ મહત્ત્વની અને ખૂબ જ સંવેદનશીલ બાબત એ છે કે આદિવાસી વિસ્તાર છે. આદિવાસી વિસ્તારની મુખ્ય રોડ જે કહી શકાય કે છોટાઉદેપુરથી કવાંટ જતા રોડ ઉપર આ શાળા આવેલી છે. અહીંના આદિવાસી સમાજના બાળકો જે છે એ શિક્ષણની ભૂખ સાથે પોતાના જે પેટની ભૂખ છે તેને સંતોષવા માટે શાળાએ આવે છે. સવાલ અહીંયા એ ઊભો થાય છે કે આખરે બાળકોને જે હલકી ગુણવત્તાનું જે ભોજન મધ્યાહન ભોજનના રૂપમાં મળી રહ્યું છે તેના માટે જવાબદાર કોણ છે?